જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. જો આજે છે ગુરુવાર અને સેવા થઈ ગઈ છે, 7:30 થઈ ગયા છે. જોઈ શકો છો પાછળ, મારી પાછળ જો અહીંયા બહાર આવી ગયા છે આપણે અને બહાર જોઈ શકો છો કંઈક આવું વાતાવરણ છે અત્યારે, એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે. અને આ જો રાજુ, જો રાજુ. અને અહીંયા જયમિકભાઈ આવી ગયા છે. જયમિકભાઈને હજી નાવાનું બાકી છે. કેમ જયમિક નહીં લે આવો?
જઉં છું.
અને રાત્રે બહુ બધો વરસાદ પડી ગયો મારે તો, નહીં?
આવો.
કેટલો બધો વરસાદ પડી ગયો, મજા આવી ગઈ વરસાદ પડ્યો એમાં.
પણ નાવા જવું તું, પણ ના જવાયું.
રાત્રે થોડું ના, મારે નાવા જવાનું જ છે એક દિવસ બેટા. ઓકે ચલો, તો દૂધ પણ આવી ગયું છે, રસોડામાં જઈશું. સેવા થઈ ગઈ સરસ મજાની, કપડાં બોળાઈ ગયા છે. જો અહીંયા દૂધ આવી ગયું છે લોચામાં. અને આજે તો ભાખરી કે રોટલો કંઈ બનાવ નથી. કાલે રાત્રે મેથીના ઢેબરા બનાવ્યા હતા, તો એ જ નાસ્તામાં હવે ચાલશે, એટલે આજે કંઈ કરવાનું નથી. હવે બસ બધું રૂટીન કામ કરી લઈએ, પછી શાક સમારી દઈશું. રાજુ દૂધ પી રહ્યું છે અહીંયા, જોઈ શકો છો. અને એક સરસ મજાનો પોપટ આવી ગયો છે ઘણા બધા દિવસો પછી. પોપટ જો દેખાઈ રહ્યો છે, ત્યાં થાંભલાની ઉપર બેઠો છે. સરસ મજાના અવાજ આવી રહ્યા છે, જોઈ શકો છો. અહીંયા પણ છે પોપટ, જોઈ શકો છો. હમણાં વરસાદ પડ્યો ત્યારના આવતા નહોતા પોપટ, આજે આવી ગયા છે ઘણા બધા દિવસો પછી, જોઈ શકો છો. ચક્કીબેન, ચક્કીબેન પાછા ક્યાં ઉડીને જતા રહ્યા? સરસ મજાનો અવાજ આવી રહ્યો છે. જો કાબર પણ આવી ગઈ છે.
ઓકે, ચલો હવે આપણે આપણું કામ કરી કાઢીશું. ભગત તો ખાઈ પીને પાછું ક્યાં જતું રહ્યું એની જગ્યાએ. હો જમી કે અહીંયા નાહી ધોઈને રેડી થઈ ગયો છે. આ જો ભગતે જો દૂધની રોટલી ખાઈ લીધું છે. ઓકે, ચલો અહીંયા જો તન્મય, તન્મય જય શ્રી કૃષ્ણ. શું કરે છે તન્મય? લેસન કરી રહ્યો છે, વાંચી રહ્યો છે. કેમ? ઓકે, ભણો ને વાંચો ને લખો. જો અહીંયા જોઈ શકો છો કે કેટલા બધા પોપટ આવી ગયા છે. જો ઘણા બધા પોપટ આવી ગયા છે. તો હું ને જૈમિક બંને જમવા બેસી ગયા છે અને જોડે છે તારક મહેતાના ઉલ્ટા ચશ્મા, જોઈ શકો છો. અને અહીંયા જો જમવાનું શાક, અથાણું અને રોટલી લઈ લીધી છે, તમે જોઈ શકો છો. ચાલો બધા જમવા. અત્યારના વાગી ગયા છે 2 અને વરસાદ થોડોક છાંટા છાંટા પડીને રહી ગયો છે. અને અત્યારે બનાવવાનું છે મારે હવે ટિફિન, કેમ કે આજે પહેલી તારીખ થઈ ગઈ છે અને અલ્પેશને સેકન્ડ થઈ ગઈ છે, માટે હવે મારે ફરી રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. કેમ જૈમિક? જો જૈમિકનો પણ કમ્પ્યુટરમાં ચેન્જ થઈ ગયો છે. હવે એને એક જ કલાક જવાનું છે, જે 2 વાગે જતો હતો એની જગ્યાએ હવે 3 વાગે જવાનું છે હવે. તો ચલો ટિફિનમાં શું બનાવીશું તે હું બતાવી દઉં. જો અત્યારે ટિફિનમાં બનાવવાની છે ફણગાવેલા મગનું શાક બનાવવાનું છે. એના માટે મેં અહીંયા ટામેટાં પણ ક્રશ કરી દીધા છે અને થોડા ઘણા 2 ચિપ્સ જેટલા સમાર્યા છે. લીમડો પણ લઈ લીધો છે, વઘાર મૂકી દીધો છે. જો અહીંયા જોઈ શકો છો કે મેં શાક કરી દીધું છે. આજે આમાં મેં લસણ કે ડુંગળી એવું કંઈ જ નથી નાખ્યું, ઓનલી ટામેટાં નાખીને જ વઘાર્યું છે. હવે આને થવા દઈશું. અને ભાખરી તો મેં આજે અમારો બનાવીએ 12 વાગે જ બનાવી છે રોટલી અને ભાખરી. તો આજે ભાખરી પણ જોડે જોડે મેં બનાવી દીધી છે, એટલે અત્યારે એકલું શાક જ બનાવવાનું છે. શાક થઈ જાય પછી ટિફિન ભરી દઈશું. જો અત્યારે 2:10 થઈ છે, 2 વાગે વરસાદ પડ્યો થોડોક થોડોક. જો આજે સવારે બધું ભીનું થઈ ગયું છે અને અત્યારે પાછો જો તડકો આવી ગયો છે. તો આવું છે. હવે ઓકે ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે ઉપર અને અહીંયા જોઈ શકો છો લીમડો મસ્ત મજાનો હમણાં જ રોપ્યો હતો, સરસ થઈ ગયો છે એકદમ પ્લાન્ટ્સ. આ છે તુલસી. તુલસીના બીજ કાઢી નાખવા પડે, તો કાઢી નાખીશું, કેમ કે આ તુલસી માને કરડે, એટલા માટે તુલસીના બીજ આપણે કાઢી નાખીશું. ઓકે, આવી રીતે. અને જો અહીંયા જોઈ શકો છો, આ તન્મયે મગ નાખ્યા હતા અંદર, એટલે મગ ઉગ્યા છે. અને આ બારમાસી ઉગી લાગે છે અહીંયા પ્લાન્ટ્સમાં, જોઈ શકો છો. જો આજે એક ફૂલ ઉગ્યું હતું અહીંયા, એ કરમાઈ ગયું છે. આ બે વ્હાઈટ ફૂલ ઉગ્યા હતા, એ પણ કરમાઈ ગયું છે, નીચેથી દેખાતું હતું સરસ. અને આ એક કાલે ઉગવાનું છે. જો અહીંયા પણ આ સરસ મજાનું ઉગી ગયું છે, જોઈ શકો છો. મની પ્લાન્ટ પણ બહુ મસ્ત થયો છે. અને આ પણ સરસ થઈ ગયું છે અહીંયા. અને અત્યારે બહારનું વાતાવરણ તમે જોઈ શકો છો કે કેવું છે એકદમ. હમણાં તો ગળગળ અવાજ આવી રહ્યો હતો, ગળગળ અવાજ આવતો હતો. અહીંયા પણ જોઈ શકો છો, આના પાન કેટલા સરસ મજાના આવી ગયા છે. અહીંયા પણ એક બે સફેદ ફૂલ થયા હતા અને અહીંયા પણ એક થયું હતું. આને પણ ફૂલ પાંદડા મસ્ત મજાના આવી ગયા છે. અને ઓ નો, આમાં તો બહુ જ વધી ગઈ લાગે છે, મોગરામાં ઈયળ આવી ગઈ લાગે છે, આ બધા પાન ખાઈ ગઈ લાગે છે. અને આ પણ બહુ મસ્ત ગ્રો કરી ગયું છે. આને અડીએ ને તો કાંટા ખૂંચે છે એટલે બહુ. અને નીચે પણ જો સરસ મજાના બધા ઉગી ગયા છે, તમે જોઈ શકો છો કુંડામાં. હજી ઘણા બધા નવા પ્લાન્ટ્સ લાવવાના છે, પણ એમાં એવું થયું છે, નવા પ્લાન્ટ્સ લાવવાના છે પણ એમાં એવું થયું છે કે હજી એમ કહે છે કે આ બધી માટી છે એ આપણે કાઢીને બીજી નવી ભરી દઈએ, એટલે થોડો એની માટે રહી ગયું છે. ખેતરમાં જવાનું છે ને માટી લેવા. અને બસ જો અહીંયા વાતાવરણ જાણે જબરજસ્ત વરસાદ પડવાનો હોય એવું લાગી રહ્યું છે. જો અહીંયા કબૂતર પણ આવી ગયા છે, પોપટ હમણાં ત્યાં બેઠા હતા, ઉડી ગયા છે. એકલા એક ખાલી બુલબુલ બેન બેઠા છે. અને આજે સવારે તો ઘણા બધા પોપટ આવ્યા હતા, એ તમને બતાવ્યું છે મેં. જોઈ શકો છો આજનું વાતાવરણ.
બસ, ત્યારે આજનો વિડીયો આવે જ છે. અને હા, જો અહીંયા મહેંદી પણ સરસ મજાની થઈ ગઈ છે, તમે અહીંયા જોઈ શકો છો. અને આ છે મારું કુંવરપાટું. સર, કુંવરપાટું પણ બહુ ફાઇન થઈ ગયું છે અને મહેંદી થઈ છે. અને અહીંયા મની પ્લાન્ટ પણ જો મસ્ત મજાનો થયો છે બાજુમાં, જોઈ શકો છો. આવું આ જૂનું લાગે છે, આ નવા ઉગ્યા છે મની પ્લાન્ટ્સના પાંદડા, જોઈ શકો છો. ઓકે, તો જો આજનો મારો દિવસ આવો રહ્યો છે. સવારે મેં બનાવ્યું હતું પરવળ બટેકાનું શાક, પછી બપોરે બનાવ્યું ફણગાવેલા મગનું શાક. અને હવે અત્યારે અમારે ત્રણ માટે શું બનાવીશું એ મને કંઈ ખબર નથી. હવે છોકરાઓ આવશે એટલે એમને જે બનાવવું હશે તે બનાવી દઈશ. બસ, જો આજનો વિડીયો મારો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, બધા અનસબસ્ક્રાઈબવાળા બહુ જ જોઈ રહ્યા છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને મારી ચેનલને સપોર્ટ કરો. હું 2-3 વખતથી વિડીયોમાં કહેતી આવી છું, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.